તાજેતરમાં જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી પૂર્ણ થતાં નવી બોડીની રચના કરી હતી, જ્યારે ભારતીય જનતા પાર્ટીના નવા હોદ્દેદારોની નિમણૂક થઈ હતી. ત્યારબાદ વિપક્ષના નેતા તરીકે લલિત પરસાણા સહિતની અગિયાર નેતાઓની વરણી કરાઈ હતી ને ત્યારે આ વિપક્ષના નેતા પ્રથમ જનરલ બોર્ડમાં તેઓ જુનાગઢની જનતા માટે વિપક્ષ તરીકે અવાજ ઉઠાવતા હતા. તેને લઈને આજરોજ જુનાગઢ મહાનગરપાલિકાના મેયરશ્રી દ્વારા જે તાજેતરમાં જ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો તેનાથી વિપક્ષ નારાજ થયો હતો અને આ પરિપત્ર વિપક્ષના કાર્યાલય પહોંચતા વિપક્ષ ભડક વિપક્ષ ભડક્યો હતો અને મહાનગરપાલિકાના મેયરશ્રી આ વિપક્ષના નેતાથી ભડકતા હોય ત્યારે વિપક્ષના નેતાશ્રીના કાર્યાલય આ પરિપત્ર બહાર પાડી મોકલતા વિપક્ષના નેતા ભડકી ઉઠીને આજે એક પત્રકાર પરિષદ યોજી અને વિપક્ષના નેતા શ્રી લલિત પણસારાએ આજે મહાનગરપાલિકાની કચેરી ખાતે પોતાના વિપક્ષ કાર્યાલયે પત્રકાર પરિષદ યોજી અને મીડિયા સમક્ષ તીખી પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે જુનાગઢ મહાનગરપાલિકાના મેયરશ્રીએ જે પરિપત્ર બહાર પાડ્યો છે તે લોકશાહીનું હનન અને લોકશાહીની હત્યા સમાન છે. તે બાબતે મીડિયા સમક્ષ તીખી પ્રતિક્રિયામાં જણાવ્યું કે જે બીપીએમસી એક્ટના કોઈપણ નવા નિયમો છે તેનું પણ લોકશાહીનું હનન ગણાવ્યું છે અને મીડિયા સમક્ષ શું કહ્યું લલિતભાઈ જાણો.
અને સેક્રેટરીએ હુકમ કર્યો. આ પેલા એણે પત્ર લખ્યો, એની ઉપર સેક્રેટરીએ હુકમ કર્યો.
અહીં લખ્યું જ છે જો, બીપીએમસી એક્ટનું. કયો એટલે કહેજો, પેલા સેટિંગ કરી લ્યો.
હા ભરેલી, હા ભરેલી નો.
હલો રવિન્દ્ર. એક મિનિટ.
હજી વાય લગાડે.
બરાબર, બીપીએમસી એક્ટમાં
ચોખ્ખા ન કરવાનો તો.
રોલ.
જી.
સેક્રેટરી શાખા દ્વારા તમામ જે કોર્પોરેટર છે એને એક સર્ક્યુલર બહાર પાડવામાં આવ્યો છે અને એ મેયરશ્રીના પત્રના આધારે આ સર્ક્યુલર બહાર પાડવામાં આવ્યો છે. એ સર્ક્યુલરમાં એવું છે કે જે જુનાગઢની સાધારણ સભા જનરલ બોર્ડ છે એમાં કોઈ પણ જે કાઉન્સિલર છે, કોર્પોરેટર છે, તે પ્રશ્ન જે પૂછે છે અને જે લેખિતમાં પ્રશ્ન આપે છે એ તેમને અધિકારી દ્વારા લેખિતમાં જ આપી દેવામાં આવશે. જનરલ બોર્ડમાં એ પ્રશ્ન તમને જવાબ નહીં આપવામાં આવે. આવી રીતના આપણે જોઈએ કે છેલ્લે જે જનરલ બોર્ડ હતું તેમાં અમે તેર પ્રશ્નો પૂછેલા હતા, પરંતુ તેરમાંથી એક પણ પ્રશ્નના સંતોષકારક જવાબ નથી આપેલા. મોટાભાગના એવા પ્રશ્નો હતા કે જેનો હજી સુધી જવાબ નથી આપવામાં આવેલો, કારણ કે મોટાભાગના આમાં આટલા બધા સરકાર રૂપિયા ફાળવતી હોય, આટલા બધા કામો થતા હોય, છતાં પણ જો જનતા દુઃખી થતી હોય તો એ બાબતે અવારનવાર અમારા જે અગિયાર કાઉન્સિલરો છે વિપક્ષના એ પ્રશ્નો પૂછતા હોય છે, પરંતુ સત્તા પક્ષ છે અને અધિકારીઓ છે એને સત્તા પક્ષના જે આ મેયર અને જે શાસક પક્ષના તમામ જે ચૂંટાયેલા પદાધિકારીઓ છે, કોર્પોરેટરો છે, એમને તો નથી બોલવા દેવામાં આવતા, પરંતુ અધિકારીઓ આ મેયરને બધા કઠપૂતળીની જેમ નચાવતા હોય એવું લાગે છે. કારણ કે આ પત્ર ઉપરથી એવું સાબિત થાય છે કે આ જે પત્ર છે એ મેયરશ્રી દ્વારા લખવામાં આવેલો છે કે જનરલ બોર્ડના નિયમો તમામ કોર્પોરેટર અને વિપક્ષને આપેલા છે કે કોઈને બોલવું નહીં, કોઈને લેખિતમાં તમને જવાબ દેવામાં આવશે. પણ ખરેખર આપણે જોઈએ કે આવું હોતું નથી. આપણે જોઈએ કે બીપીએમસી એક્ટ છે, તો બીપીએમસી એક્ટમાં, આ બીપીએમસી એક્ટ છે તો બીપીએમસી એક્ટમાં આપણે જોઈએ કે પેટા કલમ ચારમાં અધ્યક્ષ સ્થાને પ્રાધિકારી જે બીજી રીતે નિર્દેશ કરે તે સિવાયના પ્રશ્નોના જવાબ કમિશનરે કોર્પોરેશનની બેઠકમાં આપવા. આ બીપીએમસી એક્ટમાં છે કે કમિશનરે તમામ જે પ્રશ્નો હોય, જે વહીવટી શાસનને લગતા હોય, લોકોના હિત માટે હોય, એના જવાબો કમિશનરે આપવાના જ હોય છે. લેખિતમાં કોઈ વસ્તુ આપવાની હોતી નથી. લેખિતમાં આપે અને એ સંતોષકારક ન હોય, અમુક એવા પ્રશ્નો હોય કે લેખિતમાં આપેલા હોય, પરંતુ એ પ્રશ્નના જવાબ એને જનરલ બોર્ડમાં જો અધૂરા માહિતી હોય કે ન આપ્યા હોય તો દેવા જ પડે. હવે આપણે જોઈએ કે જે મેયર છે એ આપણે જોઈએ કે જનરલ બોર્ડમાં અધિકારીઓ જ બોર્ડ ચલાવે છે, મેયર તો બોલતા જ નથી. અગાઉ આપણે જોઈએ કે કમિશનર મેયરની રજા લીધા વગર ગમે ત્યારે બોલી જાય, સેક્રેટરી મેયરની રજા લીધા વગર સીધા ડાયરેક્ટ કાઉન્સિલરોને જવાબ દેવા માંડે, એ વ્યાજબી નથી. કારણ કે અધ્યક્ષ મેયર છે અને જે બે મહિને જનરલ બોર્ડ મળે છે તો તમામ જે જુનાગઢની જનતાના હિત માટે મળતી હોય છે, એના જે પ્રશ્નો હોય છે એના માટે મળતી હોય છે. કારણ કે જનતા છે એ કરોડો રૂપિયાનો વેરો ભરે છે અને એના કામ શાસક પક્ષે કરવાના હોય છે. જો એમાં ક્યાંય ભૂલ થતી હોય તો વિપક્ષના જે સભ્યો છે, વિપક્ષ છે, એ અવાજ ઉપાડતા હોય છે અને તમે એ અવાજને દબાવવાની કોશિશ કરો તો એ લોકશાહીની હત્યા સમાન છે. બીજું જોઈએ કે મેયરથી માંડીને તમામ પદાધિકારીઓ હજી ફોટા સેશનમાંથી ઊંચા નથી આવતા, ઉદ્ઘાટનોમાંથી ઊંચા નથી આવતા. જુનાગઢની અવદશા કરી નાખી છે ચારે બાજુ. અને બીજું આપણે જોઈએ કે જે તમામ જે અધિકારીઓ છે એ અધિકારીઓ ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરતા હોય, એ પ્રશ્નો અમે ઉપાડતા હોય, એ જે પ્રશ્નો છે એના જવાબ ન આપવા પડે એ માટે અધિકારીઓની કઠપૂતળી બની અને આ તમામ જે બાબતો જે કરવામાં આવી રહી છે. અને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના આદેશ છે એ ત્યાંથી કમિશનરને ખખડાવે છે કે સ્વચ્છતા રાખો, ઓકળા પરના દબાણો દૂર કરો, તો એમનું કેમ પાલન નથી થતું? તમે કોર્ટનું તો તમે પોતે પાલન નથી કરતા જે કોર્ટનો આદેશ હોય, અને તમે બીજા જે નિયમો છે એ બતાવી અને જે લોકશાહીનું જે આ એક કામ હોય કે વિપક્ષને બોલવાનું હોય છે કે સભ્યોએ બોલવાનું હોય છે એ દબાવવાનો પ્રયત્ન કરો છો, એ વ્યાજબી વાત નથી. એટલે આ તમામ બાબતે આ ખૂબ દુઃખદ છે. અને બીજાને તમે નિયમ શીખવાડો છો, તમે પહેલાં પોતે નિયમો છે એ તમે એનું પાલન કરો. જે કોર્ટે કીધું છે અને જનતા કરોડો રૂપિયાનો ટેક્સ ભરે છે, તો એ ટેક્સના તમારે કામો કરવાના હોય છે. એ બીપીએમસી એક્ટમાં લખ્યું છે, તો એ કેમ નથી થતું? તમને બીપીએમસી એક્ટમાં પ્રશ્નના જવાબ ન દેવાનું જ કેમ સૂજે છે? કરોડો રૂપિયાના તમે ટેક્સ લઈ અને તમારે જનતાના કામો કરવાના હોય છે. બીપીએમસી એક્ટમાં છે, સરકારના નિયમ છે અને એ આપણો સૌ લોકોનો અધિકાર પણ છે. પ્રાથમિક સુવિધા તમે આવડો બધો ટેક્સ ઉઘરાવો છો તો આપવાની જવાબદારી તમારી છે, તો એ નિયમો તમને કેમ લાગુ નથી પડતા? એટલે આવી રીતના જે અધિકારીઓના દબાણથી અથવા સત્તા પક્ષના દબાણથી આ તમામ જે અત્યારના પદાધિકારીઓ છે કઠપૂતળી બની અને આ રીતના જનરલ બોર્ડમાં કોઈ બોલે નહીં એવા પ્રયાસો કરી રહ્યા છે. આગામી થોડા સમયમાં જનરલ બોર્ડ આવવાનું છે, પરંતુ અમારે કોઈ નીતિ નિયમો અમને તો ખબર જ છે, અમને કાંઈ તમારે બતાવવાની જરૂર નથી. અમે અમારી રીતે જે પ્રશ્નો ઉપાડવાના છે એ ઉપાડશું. નીતિ નિયમ વિરુદ્ધ જ ઉપાડ મુજબ જ આપણે જે પ્રશ્નો જે ઉપાડીએ આજથી નહીં પણ વર્ષોથી ઉપાડીએ છીએ. એટલે આ બાબતે કોઈ તમારે કોઈ ચર્ચા કે અમને કાંઈ લેખિત આપવાની જરૂર નથી. તમે પહેલાં તમે જે નિયમ મુજબ જે બોર્ડ ચલાવવાનું હોય એ રીતે ચલાવો, એ જરૂરી છે. સૌને તમામ કોર્પોરેટરને સાઠ કોર્પોરેટરને બોલવાનો સમય આપો કે ભાઈ આપણે સાઠ કોર્પોરેટર છે એના વિસ્તારમાં શું સમસ્યા છે, જુનાગઢમાં શું સમસ્યા છે, એ તમે બધાને પાંચ પાંચ કે દસ દસ મિનિટનો સમય આપો, જેથી એ લોકો પણ બોલી શકે, કે સત્તા પક્ષના કોર્પોરેટરે બોલી શકે, વિપક્ષના કોર્પોરેટર બોલી શકે. તમારે તો કહેવું જોઈએ કે ભાઈ અમારે અમારી સરકાર કેન્દ્રથી માંડી રાજ્યમાં છે અને જુનાગઢમાં છે, કરોડો રૂપિયા છે અમારી પાસે, તમે કયો એ કામ કરી દઈ, તો તમારે ક્યાં બીવાની જરૂર છે? પાંચ પ્રશ્નો અમે પૂછ્યા હોય તમારે કહેવું જોઈએ કે ભાઈ હજી દસ પૂછો, અમે તમામના જવાબ આપશું. આ તો એ સાબિત થાય છે કે તમને જે તમારે જે કામ કરવાનું છે એ નથી કરવું. કોઈક જવાબ પ્રશ્ન પૂછે તો એને જવાબ પણ નથી આપવા અને ઉપરથી આવા સર્ક્યુલર બહાર પાડવા છે. એટલે આ ખરેખર આ સત્તા પક્ષનું એક નાકામયાબી અને વિપક્ષનો મોટામાં મોટો ડર એને સતાવે છે કે આગામી જનરલ બોર્ડ પણ જે ગત જનરલ બોર્ડ તોફાની બન્યું હતું, બેથી અઢી કલાક ચાલ્યું હતું, આગળ પણ એટલું ન ચાલે અને પાંચ દસ મિનિટમાં જનરલ બોર્ડ સકેલાઈ જાય અને આ લોકોને કાંઈ જવાબ બવાબ આપવા ન પડે. એટલે આ માત્ર આ લોકો ભ્રષ્ટાચાર કરવા માટે જ બેઠા છે એવું ફલિત થાય છે.
આવું કરવા પાછળનો હેતુ શું હશે?
બોલી તો દીધું બધું,
આવી ગયું બધું. બધું આવી ગયું.
વિપક્ષના અવાજ ન ઉઠાવવાના, જુનાગઢની વિકાસની જે દિશાઓ છે નથી પકડ.
એમાં કોર્ટમાં પડકારવાનો આવે જ નહીં. આમાં છે જ આમાં બધું બીપીએમસી એક્ટમાં એ મુજબ જ હાલવાનું હોય, નો હાલે તો હોય.
લાવો તો કાઢો તો.